જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મા અન્નપૂર્ણા વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. માગશર માસમાં શુક્લ પક્ષની છઠ્ઠની તિથિએ મા અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ થાય છે, જે એકવીસ દિવસનું આ વ્રત હોય છે. સૌભાગ્યવતી સ્ત્રી જો આ વ્રત કરે તો તેના હાથે અન્નની દેવી મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. તેના ઘરમાં અન્ન અને ધનની ક્યારેય ખોટ નથી આવતી. અન્નની અધિષ્ઠાત્રી દેવી મા અન્નપૂર્ણા છે. તેમની ભક્તિ કરવાથી ધન ધાન્યના ભંડાર ભરપૂર રહે છે. માગશર સુદ છઠ્ઠના દિવસે મા અન્નપૂર્ણાનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસથી મા અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ થાય છે. કીડીને કણ અને હાથીને મણ પૂરું પાડનારી દેવી અન્નપૂર્ણા આ જગતના તમામ જીવોનું પાલન પોષણ કરે છે. તેમની કૃપાથી જ પૃથ્વી પરના તમામ જીવ પુષ્ટ થાય છે. આથી જ ભોજન કર્યા પછી પણ મા અન્નપૂર્ણાને પ્રાર્થના કરવામાં આવે છે કે અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે, એમ કહી મા અન્નપૂર્ણાને સ્મરવામાં આવે છે. મા પાર્વતીનું એક સ્વરૂપ એટલે અન્નપૂર્ણામાં. તેમની ભક્તિ કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. જે મનુષ્ય સામાન્ય એટલે કે થોડા જ અલ્પ પરિશ્રમે જ તેના દુઃખ દારિદ્ર્યનો અંત ઈચ્છતો હોય એ જગત માતા શ્રી અન્નપૂર્ણા દેવીની આરાધના કરી, પૂજા કરી એકવીસ દિવસનું મા અન્નપૂર્ણાનું વ્રત કરે તો તેની તમામ દુઃખ દરિદ્રતા દૂર થાય છે. તેના ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિની છોડો વહે છે. સમસ્ત સૃષ્ટિનું પોષણ કરવાનું કર્તવ્ય મા અન્નપૂર્ણાએ સ્વીકાર્યું છે, એટલે જ તે અન્નની અધિષ્ઠાત્રી દેવી તરીકે પૂજાય છે. શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક અન્નપૂર્ણા વ્રત કરનારના ઘરમાં સુખ સમૃદ્ધિ છલકાય છે, અન્નના ભંડાર ભર્યા રહે છે. તો મિત્રો, આ હતું અન્નપૂર્ણા વ્રતનું મહાત્મ્ય. હવે જોઈએ અન્નપૂર્ણા વ્રતની વિધિ. અન્નપૂર્ણા વ્રત માગશર સુદ છઠ્ઠથી શરૂ થાય છે. આ વ્રત એકવીસ દિવસનું હોય છે, એટલે કે માગશર વદ બારસે પૂર્ણ થાય છે. વ્રત કરનારે સવારના વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી પવિત્ર થઈ એક બાજોઠ ઉપર સ્વચ્છ લાલ કપડું પાથરી અન્નપૂર્ણામાની છબી મૂકવી. બાજોઠની વચ્ચોવચ્ચ સ્વચ્છ જળ ભરેલો કળશ મૂકવો. જો કળશ ત્રાંબાનો હોય તો એ વધારે ઉત્તમ, સ્ટીલ કે પિત્તળનો હોય તો પણ ચાલે. કળશ પર આસોપાલવ કે આંબાના પાંચ પાન ગોઠવી તેના પર ઊભું શ્રીફળ ગોઠવવું. બાજોઠની ડાબી બાજુ રહે તેમ દીવો પ્રગટાવવો. અગરબત્તી કરવી. માતાને અબીલ, ગુલાલ, કંકુ, હળદર, ચોખા, ચંદન અને ફૂલનો હાર અર્પણ કરવો. જો મૂર્તિ હોય તો તેને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. શુદ્ધ આસન પર સ્થાન લઈ માના ફોટા સામે બેસી દોરાની એકવીસ સેર લઈ જય અન્નપૂર્ણામાં બોલતા એકવીસ ગાંઠો વાળવી. દોરાને કંકુથી પૂજન કરી સુવાસિત બનાવો. ત્યાર પછી મા અન્નપૂર્ણાની પૂજા કરવી. ધૂપ દીપ કરવા હાથમાં આખા ચોખા લઈ માને ધન ધાન સુખ સમૃદ્ધિ પુત્ર યશ કીર્તિની કામના કરતી પ્રાર્થના કરવી.
સૂતરના દોરાને પુરુષે જમણા હાથના બાવડે અને સ્ત્રીએ ડાબા હાથના બાવડે બાંધવો. એક ચિત્તે મા અન્નપૂર્ણાના વ્રતની કથા સાંભળવી. કથા પૂરી થાય ત્યારે માનો થાળ ધરાવવો. ત્યાર પછી પાંચ જ્યોતવાળી માની આરતી ઉતારવી. ત્યાર પછી જય અન્નપૂર્ણા માના નામની નિત્ય એકવીસ દિવસ સુધી એક માળા એટલે કે એકસો આઠ જપ કરવા. ત્યારબાદ જમણા હાથની હથેળીમાં એક ચમચી જળ લઈ માનું નામ ઉચ્ચારી તેનું આચમન કરવું. વંદન કરી આસન પરથી ઉઠી જવું. આ પ્રમાણે વીસ દિવસ કથા સાંભળવી અને દોરાની પૂજા કરવી. વ્રત એકવીસ દિવસનું હોય, એકવીસ દિવસના એકટાણા કરવા. વ્રત ભંગ થાય નહીં તેની પૂરતી કાળજી લેવી. દિવસ દરમિયાન માના જપ જપવા, સ્તુતિ કરવી, ગરબા ગાવા, આમ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી માનું વ્રત કરવું. વિશેષ ફળ પ્રાપ્તિ માટે માની સ્તુતિ, પ્રાર્થના અને કવચ પાઠ જરૂર કરવા. આ રીતે વ્રત એકવીસ દિવસ કરી અને એકવીસમા દિવસે વ્રતનું ઉત્થાપન કરવું. ઉત્થાપનમાં પાંચ બ્રાહ્મણ કે પાંચ કન્યાઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને યથાયોગ્ય દક્ષિણા આપવી. જો કન્યા હોય તો તેને મા અન્નપૂર્ણાના વ્રતની કથાની ચોપડી આપવી. આમ કરવાથી માતાજીનો મહિમા વધશે. સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો. ઉજવણામાં સફેદ વસ્ત્રો પહેરી અન્નપૂર્ણા માની પૂજા કરવી. આ રીતે ગુરુ કે બ્રાહ્મણને દક્ષિણા આપી વ્રતનું ઉત્થાપન કરવું. આ વ્રત દરમિયાન કોઈની નિંદા કે કુથલી કરવી નહીં, જૂઠું બોલવું નહીં અને સતત માના જ જપ જપવા. આ રીતે મા અન્નપૂર્ણાનું વ્રત જેટલા વર્ષનો સંકલ્પ કર્યો હોય, પાંચ કે સાત, એટલા વર્ષ પૂર્ણ થયે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણાની રીત સાવ સાદી છે. દર વર્ષની માફક જ વ્રત કરવું. એકવીસમા દિવસે પાંચ કે સાત સુહાગણ બહેનોને ભોજન કરાવવું અને બહેનોને પોતાની શક્તિ મુજબ દક્ષિણા તથા અન્નપૂર્ણામાની ફોટો કે પછી કથાની પુસ્તિકા આપવી. આ રીતે ઉજવણું કર્યા પછી પણ આ વ્રત ચાલુ રાખી શકાય છે, પરંતુ વારંવાર ઉજવણું કરવાની જરૂર નથી. આ રીતે મા અન્નપૂર્ણાનું વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે તો માની કૃપા હંમેશા રહે છે અને ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. તો મિત્રો, આ હતું મા અન્નપૂર્ણા વ્રતનું મહાત્મ્ય, વ્રતની વિધિ, ઉત્થાપન અને ઉજવણાની રીત. હવે સાંભળશું અન્નપૂર્ણા વ્રતની કથા. બોલો મા અન્નપૂર્ણાની જય. પવિત્ર કાશીનગરીમાં નર્મદા શંકર શુકલ નામનો એક અત્યંત ભોળો અને પ્રભુપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ મનોરમા હતું. તેની પત્ની ઘણી ધર્મિષ્ઠ અને આજ્ઞાંકિત હતી. પતિ પત્ની બંને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા. બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો હતો, પણ તેમનું એ ભિક્ષાથી પૂરું પડતું ન હતું. નિર્ધનતા અને દરિદ્રતાએ એને એવો ઘેર્યો હતો કે બે ટક ખાવાના સાસા હતા. આ દુઃખ તેને હર હંમેશા સતાવતું રહેતું. આથી કંટાળીને એક દિવસ મનોરમાએ તેના પતિને કહ્યું કે સ્વામી, તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ ભરાતું નથી, એટલે તમે સૌના પાલનહાર ભગવાન શિવના શરણે જાઓ, એ પ્રસન્ન થશે તો આપણી હાલત સુધરશે.
પત્ની મનોરમાની વાત બ્રાહ્મણને ગળે ઉતરી અને એ જ દિવસે વિશ્વનાથ શંકરને રીઝવવા નિર્જન વનમાં આવેલા શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો. મન દઈ એક ચિત્તે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા માંડ્યો અને તેમને વિનવવા લાગ્યો કે હે દેવાધિદેવ વિશ્વેશ્વર, મને પૂજા પાઠ કરતા આવડતું નથી, માત્ર તમારા ભરોસે બેઠો છું, મારો હાથ ઝાલજો. આટલી વિનંતી કરી નર્મદા શંકર સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો. નર્મદા શંકરની ભક્તિ જોઈ રીઝેલા મહાદેવે દર્શન તો ન આપ્યા, પરંતુ એના કાનમાં ત્રણ વાર અન્નપૂર્ણા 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 એમ કહ્યું. બ્રાહ્મણની સમજમાં કાંઈ આવ્યું નહીં. તે મૂંઝાવા લાગ્યો કે આ કોણ શું કહી રહ્યું છે. ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાંડ વિદ્વાન પંડિતજીને જોઈ તેણે બધી વાત કરી પૂછ્યું કે પંડિતજી, આ અન્નપૂર્ણા કોણ છે? પંડિતજીએ તેને કહ્યું કે ભાઈ, તું અન્નનો ત્યાગ કરીને બેઠો છે, માટે તને અન્ન સિવાય કાંઈ સૂઝતું જ નથી, એટલે જ તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે, માટે જા, ઘેર જઈ અન્ન ગ્રહણ કર. પંડિતજીનો આવો તોછડો અને ઉદ્ધતાઈ ભર્યો જવાબ સાંભળી ક્ષોભ અનુભવતો બ્રાહ્મણ નર્મદાશંકર નિરાશ વદને ઘેર ગયો. ઘેર જઈ તેણે પત્ની મનોરમાને બધી વાત કરી. પતિની વાત સાંભળી એણે કહ્યું કે નાથ, લોકો ભલે ગમે તે કહેતા હોય, તમે ચિંતા ન કરો. સ્વયં ભગવાન શિવજીએ, શંકરજીએ તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે, માટે તેઓ પોતે જ એના રહસ્યને છતું કરશે. તમે ફરીથી જઈ તેમની ઉપાસના કરો. નર્મદાશંકર પત્નીની વાત માની ફરીથી મંદિરે જઈ પહેલાંની જેમ પૂજા ધ્યાનમાં બેસી ગયો. તેણે અન્ન જળનો ત્યાગ કર્યો, સતત શિવનું સ્મરણ કરે છે, એનું રોમે રોમ શિવમય થઈ ગયું. આમ આઠ દિવસના વાણા વાયા. છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું કે હે વિપ્ર, હું તારી ભક્તિ જોઈ ખૂબ પ્રસન્ન થયો છું. તારે જે માંગવું હોય તે માંગ. એટલે બ્રાહ્મણે કહ્યું, હે ભોળાનાથ, તમે જો મારા પર રીઝ્યા હોવ તો મારી દરિદ્રતાનું નિવારણ કરો. ભગવાને કહ્યું, તારું દારિદ્ર્ય તારે દૂર કરવું હોય તો તું અહીંથી પૂર્વ દિશામાં જા, ત્યાં અન્નપૂર્ણાનું મંદિર આવે. મા પાસે તું તારી ઈચ્છા વ્યક્ત કરજે, અન્નપૂર્ણા તારા સમસ્ત મનોરથો પૂરશે. આટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ હર્ષ આંસુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં કમળોથી ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી. આ જોઈને બ્રાહ્મણે તેમને પૂછ્યું કે બહેનો, તમે આ કોની પૂજા કરો છો? બ્રાહ્મણની વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો કે હે ભૂદેવ, અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત અત્યંત પવિત્ર અને મહાલાભદાયી છે. આજે માગશર સુદ છઠ હોવાથી અમે બધા માતાજીની પૂજા કરી રહ્યા છીએ.
અન્નપૂર્ણાનું નામ સાંભળી તેણે મનમાં વિચાર્યું કે ભગવાન શિવે ચોક્કસ મને ખાસ હેતુસર અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે. તેણે પેલી સ્ત્રીઓને કહ્યું, બહેન, મને આ વ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે જણાવશો. બ્રાહ્મણે એ સ્ત્રીની બધી જ વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી એકવીસ શેરોનો એકવીસ ગાંઠ વાળેલો દોરો લઈ પોતાના ગળામાં બાંધી માં અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો. થોડોક સમય વીત્યો ત્યાં એને તરસ લાગી એટલે તે ઊભો થયો. તરસ છીપાવવા તે સરોવર પાસે ગયો. સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં જ ચમત્કાર થયો. પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો. બ્રાહ્મણ તો આ જોઈ આભોત થઈ ગયો, પણ આમાં ભોળા શંભુની લીલાનો સંકેત છે એમ વિચારી તે આગળ વધ્યો. એ જેમ જેમ આગળ ચાલતો ગયો તેમ તેમ આગળ નવો માર્ગ રચાતો ગયો. પછી સહેજ આગળ વધતા પગથિયા દેખાણા. બ્રાહ્મણ એક પછી એક પગથિયા ઉતારવા લાગ્યો. મનમાં મા અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય છે. પગથિયા પૂરા થતાં જ એક ભવ્ય રાજમહેલ તેને દેખાણો. સોનાના બનેલા ભવ્ય મહેલમાં હીરા, મોતી, માણેક જડેલા રત્નોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે. ચોમેર ઝળહળા પ્રકાશ મહેલની આભામાં ચાર ચાંદ લગાવી રહ્યા છે. બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી રહ્યા છે. મોરલા મધુર ટહુકા કરી રહ્યા છે. ઢેલ નૃત્ય કરી રહી છે. સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે. બ્રાહ્મણ ખચકાતા મને પગથિયા ચઢી મહેલમાં પ્રવેશી ગયો. મહેલ આખો હીરા, મોતી અને ઝવેરાતથી મઢેલો છે. અંદર પ્રવેશતા જ તેના કાને અન્નપૂર્ણા અન્નપૂર્ણા એવા નામના ઉચ્ચાર પડ્યા. આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેનામાં હિંમતનો સંચાર થયો. તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો. હવે તે એક ઇન્દ્રને શોભે તેવા એક ભવ્ય વિશાળ ખંડમાં આવી પહોંચ્યો. વિશાળ ખંડમાં મધ્યે સોના રૂપાની સાંકળે બંધાયેલા હિંચકા પર મા અન્નપૂર્ણા ઝૂલતા હતા. એમના હિંડોળે ઝૂલતા મા અન્નપૂર્ણા મંદ સ્મિત વેરી રહ્યા હતા. કરોડો ચંદ્રમા, અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ પર ઝળહળે છે. દેવો માની સેવા કરી રહ્યા છે. દેવાંગનાઓ માને ચામર ઢોળે છે. અપસરાઓના દિવ્ય નાચ ગાન ચાલે છે. કિન્નરો મધુર સંગીત છેડી રહ્યા છે. ગાંધર્વો ગાન કરે છે. સ્વયં દેવાધિદેવ મહાદેવ પણ ભિક્ષાપાત્ર લઈ માતાજી સમક્ષ ઊભા છે. બ્રાહ્મણ નર્મદા શંકરે જોયું કે અપસરાના રૂપ નહીં આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન ઝળહળા અન્નપૂર્ણામાં હિંડોળે ઝૂલી રહ્યા હતા અને તેની સામે જોઈ મલકાઈ રહ્યા હતા. માના દર્શન થતાં જ તે માતાજીના ચરણોમાં આળોટી પડ્યો અને ગદગદ કંઠે બોલ્યો કે આપના દર્શનથી હું અભાગી ભાગ્યશાળી બન્યો છું, મારી પર કૃપા કરો. માએ કહ્યું, હે વત્સ, તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી જ પ્રસન્ન થઈ છું. તે ઘણું દુઃખ અને દારિદ્ર્ય ભોગવ્યું છે. હવે તારું બધું જ દુઃખ દૂર થશે. તને કોઈ વાતની કમી નહીં રહે. મારા આશીર્વાદથી તું અઢળક સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પામીશ. તારા પર મારી સદાય કૃપા રહેશે. તારા ધન ધાન્યના ભંડાર છલકાઈ જશે. હવે તું નિશ્ચિંત બનીને તારે ઘેર જા. માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ પોતાના ઘેર પાછો ફર્યો. ઘેર આવીને તેણે પત્નીને બધી વાત કહી. પત્ની પણ આ સાંભળીને રાજીના રેડ થઈ ગઈ. ભૂદેવ સાથે આવેલા હીરા, માણેક, ઝવેરાત, મોતી પત્નીને બતાવતા પછી તેના ગળામાં પહેરેલી સૂત્રની આંટી બતાવી. પત્નીને અન્નપૂર્ણાના વ્રતની માંડીને વાત કરી. એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણે પેલું ઝવેરાત વેચી સરસ મજાનું મકાન ખરીદ્યું, વેપાર શરૂ કર્યો. માના આશીર્વાદ ફળ્યા. અગણિત નફો વેપારમાં રળવા માંડ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી. પછી તો પતિ પત્ની દર વર્ષે નિયમિત રંગે ચંગે અન્નપૂર્ણામાનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા. ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા. વેપાર ધમધોકાર ચાલતા તેમણે ભવ્ય હવેલી લીધી, નોકર ચાકર રાખ્યા. અન્ન, વસ્ત્ર, નાણાંની તેને જરાય તંગી ન હતી. તેમનું જીવન સુખ સાહેબીમાં પસાર થતું હતું. પતિ પત્નીને કોઈ વાતે ખોટ રહી નહીં. તેઓ બધી વાતે ઐશ્વર્યશાળી હતા. પણ બ્રાહ્મણીના મનમાં એક વાતનો રંજ હતો. તેણે એક વાત ખોરી ખાધી હતી કે તેમને કોઈ સંતાન ન હતું. બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા આખડી રાખ્યા, પણ સંતાન પ્રાપ્તિ ન થતાં તે નિરાશ થઈ ગઈ. બ્રાહ્મણી સમજદાર અને સંસ્કારિક હતી. પતિની પુત્ર પ્રાપ્તિની ઝંખના તેનાથી છાની ન હતી. એટલે એક દિવસ તેણે પતિને કહ્યું કે આપણે સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા, છતાં આપણને બાળક થતું નથી. એકોતેર પેઢીઓ સુધી ખૂટે નહીં એટલી લખલૂટ સંપત્તિનો ભોગવનાર આપણો કોઈ વારસદાર નથી. આ સંપત્તિ કોણ ભોગવશે તેની મને ચિંતા થઈ રહી છે. એટલે મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો. બ્રાહ્મણને પણ પિતા બનવાની ઘણી જ ઈચ્છા હતી, પણ બીજા લગ્ન કરવાની તેની ઈચ્છા ન હતી. તેને બ્રાહ્મણી ઉપર ઘણો જ પ્રેમ હતો, એટલે તેના માથે શોકનું સાલ ઓઢાડવા તે માંગતો ન હતો. તેથી તેણે બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી. પણ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદા શંકરે બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું, પણ એનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા. સુલક્ષણા જેવા કોઈ લક્ષણ સારા ન હતા. એ ભારે કર્કશા અને કજિયાખોર સ્વભાવની હતી. તેની વાણીમાંથી સદાય આગ ઝરતી રહેતી. સદાય તે પોતાનું ધાર્યું જ કરતી. આમ સમય વીતતો ગયો. એવામાં માગશર માસ આવ્યો. માં અન્નપૂર્ણાના વ્રતનો દિવસ આવ્યો. માગશર સુદ છઠને દિવસે નર્મદા શંકર અને મનોરમાએ ભક્તિભાવપૂર્વક મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. એકટાણા કર્યા, ભૂદેવોને સીધું સામાન આપ્યા. આ બધું સુલક્ષણા જોઈ રહી હતી. તેને આ બધું ગમતું ન હતું, એટલે ગમે તે બહાને એ મનોરમા એ નર્મદા શંકર સાથે ઝઘડવા લાગતી.
તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદા શંકરને કહ્યું કે આ બધું વ્રત અને આ બધું ધતિંગ શું કરવા બેઠા છો? આ દોરા ધાગા બધું કાઢી નાખો. પણ બ્રાહ્મણે સુલક્ષણાને અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં. એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાત્રે છાનામાના તેણે બ્રાહ્મણના ગળામાંથી શિસ્તપૂર્વક અન્નપૂર્ણા માના વ્રતની આંટી કાઢી અને બાળી નાખી. માં અન્નપૂર્ણા કોપાયમાન થયા. અડધી રાત્રે નર્મદાશંકરના ઘરમાં આગ લાગી. આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત બળીને ખાખ થઈ ગઈ. બધી જ મિલકત બળી જતાં તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ. બ્રાહ્મણને પછી ખબર પડી કે પોતાના ગળામાંથી અન્નપૂર્ણા માના વ્રતની આંટી પોતાની નવી પત્ની સુલક્ષણાએ કાઢી અને બાળી નાખી છે. તે આ અનર્થનું કારણ પામી ગયો. તેથી જ તેની બધી જ મિલકત બળીને ખાખ થઈ ગઈ હતી.
ફરી
પાછા ખાવાના સાસા પડવા માંડ્યા. આવા કપરા સંજોગોમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાથ આપવાને બદલે તરછોડી અને પોતાના પિયર જતી રહી. દુઃખી થયેલો બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો, પરંતુ પતિને પરમેશ્વર માનતી મનોરમાએ સધિયારો બંધાવતા પતિને કહ્યું કે નાથ, ડરશો નહીં. માતાજીની કલા અલૌકિક છે. આપણાથી જાણીએ અજાણીએ કોઈ દોષ થઈ ગયો છે, પરંતુ પુત્ર કુપુત્ર થાય પણ માતા કુમાતા કદી થતી નથી. હવે તમે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો. માતા જરૂર આપણું કલ્યાણ કરશે. નર્મદા શંકરે ફરી માતાજીનું વ્રત, જપ, સ્મરણ ચાલુ કર્યા. એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો. સરોવર પાસે જઈ તેણે જય મા અન્નપૂર્ણા કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો. એમાં નર્મદા શંકર અન્નપૂર્ણામાં અન્નપૂર્ણામાં ઉચ્ચારતો ઉતરી ગયો. ત્યાં જઈ માના ચરણોમાં રુદન કરવા માંડ્યો. માતાજી પ્રસન્ન થઈ બોલ્યા કે વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગવો હતો, હું તને જરૂર પુત્ર આપત. હવે જે થવાનું હતું તે થઈ ગયું. હું તને માફ કરું છું. મારી આ સુવર્ણની મૂર્તિ લે, તેની પૂજા કરજે, તું ફરી સુખી થઈશ. તને મારા આશીર્વાદ છે અને તારી પત્ની મનોરમાએ અતૂટ શ્રદ્ધાથી મારું વ્રત રાખ્યું છે, એટલે એને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે. નર્મદા શંકરે આંખો બંધ કરી માને નમન કર્યા. તેની આંખો ખુલી ત્યારે તેણે પોતાને કાશી વિશ્વનાથના મંદિરમાં ઊભેલો જોયો. એના અચંબાનો પાર ન રહ્યો. ત્યાંથી ગમે તે કરી એ ઘેર ગયો. માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી. ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી. ધન ધાન્યના ભંડાર ભરાવા લાગ્યા. આ બાજુ માના આશીર્વાદથી મનોરમાને દિવસો ચઢ્યા. એ હવે ગર્ભવતી બની. નવ મહિના પૂરા થતાં તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો. ગામમાં આશ્ચર્ય ફેલાયું. સૌએ જાણ્યું કે આ તો અન્નપૂર્ણા માનો પ્રતાપ છે. એટલે અન્નપૂર્ણા માની માનતાઓ મનાવા લાગી. આ રીતે ગામના નિસંતાન શેઠે પણ અન્નપૂર્ણા માનું વ્રત કર્યું અને માની કૃપાથી તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થતાં તેમણે માતા અન્નપૂર્ણાનું ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. મંદિરમાં ધામધૂમપૂર્વક માતાની સવારી પધારી, પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને યજ્ઞ યોજાયો.
માગશર મહિનો આવતા પતિ પત્નીએ ફરીથી અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું. બંને નિયમિત વિધિપૂર્વક માની પૂજા કરતા, તેનું સ્મરણ કરી એકટાણા કરતા. એમ કરતા એકવીસ દિવસ પૂરા થતાં ધામધૂમપૂર્વક તેમણે વ્રતનું ઉજવણું પણ કર્યું. માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધરવા લાગી. અન્નપૂર્ણા માની કૃપાએ તેમનું ઘર ધન ધાન્યથી છલકાવા માંડ્યું. માએ તેમને સંતતિ અને સંપત્તિ બંને આપ્યા. બ્રાહ્મણની ભક્તિથી તેને ધન સંપત્તિ મળી, એ જ પ્રમાણે ભક્તિથી તેને સંતાન પણ મળ્યા. સમય જતાં મનોરમાએ બધું ભૂલી જઈ ભૂદેવને તેની નવી પત્ની સુલક્ષણાને તેડી લાવવા મોકલ્યો. પોતાના લક્ષણોના કારણે પિયરમાં પણ અળખામણી બનેલી સુલક્ષણા પણ ત્રાસી ગઈ હતી. હવે તેને પોતે કરેલા પાપ કરવાની ભૂલ સમજાઈ હતી, એટલે તે પસ્તાતી હતી. નર્મદાશંકર તેડવા જતાં તે તરત જ પતિગૃહે પાછી ફરી. તેણે મનોરમાના પગે પડી માફી માંગી. મનોરમા ઉદાર દિલની હતી. તેણે સુલક્ષણાને માફ કરી દીધી. હવે તેમનું ઘર પહેલાં જેવું હર્યુંભર્યું થઈ ગયું. માં અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી જ સમૃદ્ધિ પાછી મળી. પછી તો દર વર્ષે ત્રણેય જણ અન્નપૂર્ણામાનું ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા. તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા. ત્રણેયે આ જીવન મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને પાળ્યો. હે મા અન્નપૂર્ણા, જેમ તમે નર્મદા શંકરને ફળ્યા, મનોરમાને ફળ્યા, એવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની આશા પૂરી કરજો. જય મા અન્નપૂર્ણા. તો મિત્રો, આ હતું અન્નપૂર્ણા માના વ્રતની વિધિ, મહાત્મ્ય, અન્નપૂર્ણા માના વ્રતનું ઉત્થાપન કેવી રીતે કરવું, કેવી રીતે વ્રતનું ઉજવણું કરવું, તેમજ અન્નપૂર્ણા માના વ્રતની મહાત્મ્ય દર્શાવતી કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.